પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક SP સાગર બાગમારને વર્ષ બે હજાર બાવીસ માટે કેન્દ્રીય ગૃહમંત્રી એવોર્ડથી સન્માનિત કરાયા. પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક SP સાગર બાગમારને વર્ષ બે હજાર બાવીસ માટે પ્રતિષ્ઠિત કેન્દ્રીય ગૃહમંત્રી મેડલ એનાયત કરવામાં આવ્યું છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે તેમને આ ગૌરવપૂર્ણ મેડલ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુનાખોરીના જટિલ કેસોમાં સચોટ, અસરકારક અને ઉચ્ચ સ્તરની તપાસ બદલ તેમને આ રાષ્ટ્રીય સ્તરનું સન્માન પ્રાપ્ત થયું છે. સાગર બાગમારની આ સિદ્ધિથી પૂર્વ કચ્છ પોલીસ વિભાગ સહિત સમગ્ર રાજ્યના પોલીસ બેડામાં હર્ષ અને ગૌરવની લાગણી છવાઈ ગઈ છે. તપાસ ક્ષેત્રે તેમની નિપુણતા, કાર્યક્ષમતા અને નિષ્ઠાને આ એવોર્ડ દ્વારા વિશેષ રીતે બિરદાવવામાં આવી છે. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.